હેલો નમસ્કાર મિત્રો, ગુજરાતી કુકિંગ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ ક્રીમી અને ટેસ્ટી ચોખાની ખીર બનાવીશું અને તેની સાથે સરસ ફૂલેલી ફૂલેલી અને પોચી રૂ જેવી સોફ્ટ એવી ઘઉંના લોટની પૂરી બનાવીશું. અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ ફૂલેલી ફૂલેલી આપણી ઘઉંના લોટની પૂરી બની છે અને તેની સાથે આપણે એકદમ ક્રીમી અને ટેસ્ટી એવી ચોખાની ખીર બનાવીશું. આ રેસીપીને ઘરે બનાવવી એકદમ આસાન છે અને તે ખૂબ જ ઓછા સમયમાં એકદમ સહેલાઈથી બની જાય છે અને આ ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો એકદમ ક્રીમી અને ટેસ્ટી ચોખાની ખીર અને સાથે સરસ ફૂલેલી ફૂલેલી ઘઉંના લોટની પૂરી બનાવવાનું શરૂ કરીએ. જો તમને આજની મારી રેસીપી પસંદ આવે તો અમારા વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ગુજરાતી કુકિંગ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો એકદમ ક્રીમી અને ટેસ્ટી ચોખાની ખીર અને સાથે પૂરી બનાવવાનું શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એકદમ ક્રીમી અને ટેસ્ટી ચોખાની ખીર બનાવવા માટે આપણે સૌપ્રથમ એક વાટકીમાં બેથી ત્રણ ચમચી જેટલા અથવા તો અડધા કપ જેટલા ચોખા લઈશું. અહીંયા તમે કોઈ પણ ચોખા લઈ શકો છો. અને હવે આ ચોખામાં થોડું પાણી ઉમેરીને આપણે આ ચોખાને લગભગ બેથી ત્રણ વાર એકદમ સરસ રીતે પાણીથી ધોઈ લેવાના છે. તો અહીંયા આપણે ચોખાને બરાબર ધોઈ લીધા છે. તો હવે આપણે આ ચોખામાં થોડું ચોખ્ખું પાણી ઉમેરીને આપણે આ ચોખાને લગભગ અડધો કલાક માટે પલળવા દઈએ. તો લગભગ અડધા કલાક જેવું થઈ ગયું છે. તો હવે મીડિયમ ગેસની ફ્લેમ પર એક તપેલીમાં થોડું પાણી ગરમ કરવા માટે મૂકો અને હવે આ પાણીમાં આપણે જે ચોખાને પલાળીને રાખ્યા હતા તે ચોખાને એડ કરી દઈએ અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ચોખાને ગરમ પાણીમાં પલળવા દઈએ. અને હવે આપણે ખીર બનાવવાની શરૂઆત કરીએ તો તેના માટે ગેસ પર એક તપેલીમાં એક ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા માટે મૂકો. પાણી ગરમ થઈ જાય પછી તેમાં આપણે જે ચોખાને પલાળીને રાખ્યા હતા તે ચોખાને એડ કરી દઈએ. અહીંયા આપણે ચોખાને ગરમ પાણીમાં પલાળશું એટલે તે એકદમ સોફ્ટ થઈ જશે. તો હવે આપણે આ ચોખાને તપેલીમાં એડ કરી દઈએ અને તેને થોડી વાર માટે ઉકળવા દઈએ, જેથી આપણા ચોખા એકદમ સારી રીતે બફાઈ જાય. અહીંયા આપણે ચોખાને એંશીથી નેવું ટકા જેટલા કૂક કરવાના છે. તો અહીંયા થોડી વાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણા ચોખા એકદમ સારી રીતે બફાઈ ગયા છે. અને હવે આ ચોખાનો એક દાણો તમને પ્રેસ કરીને પણ બતાવીએ તો તમે જોઈ શકો છો કે આપણા ચોખા એકદમ સારી રીતે બફાઈ ગયા છે. અને હવે આપણે આ મિશ્રણની અંદર આપણે પાંચસો એમએલ જેટલું દૂધ એડ કરી દઈએ અને હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે આપણે આ ખીરમાં એક વાટકી જેટલી ખાંડ એડ કરી દઈએ. અહીંયા તમે ખાંડનું પ્રમાણ તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. અને હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ.
અને હવે આ ખીરને આપણે લગભગ ચારથી પાંચ મિનિટ સુધી ઉકળવા દઈએ. તો લગભગ ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે આ ખીરમાં એકદમ સરસ ટેસ્ટ માટે આપણે તેમાં થોડા સમારેલા કાજુ, બદામ અને પિસ્તાના ટુકડા એડ કરી દઈએ. અહીંયા તમે તમારી પસંદ પ્રમાણેના ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. અને હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. અને આ ખીર બનાવતા સમયે જ આપણા તપેલીના તળિયે જે મલાઈ એકઠી થાય તેને આપણે ચમચાની મદદથી ખીરમાં એડ કરી દેવાની છે, જેનાથી આપણી ખીર એકદમ સરસ ક્રીમી બને. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે લગભગ આઠથી દસ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી ખીર એકદમ સારી રીતે ઉકળવા લાગી છે. અને આ ખીરમાં બેથી ત્રણ જેટલા ઉભરા પણ આવી ગયા છે. અને અહીંયા આપણી એકદમ સરસ ક્રીમી અને ટેસ્ટી ચોખાની ખીર બની ગઈ છે. અને આ ખીરને તમને બતાવીએ તો તે એકદમ ક્રીમી અને ટેસ્ટી બની છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આ ખીરને નીચે ઉતારી લઈએ. એકદમ સરસ ઘઉંના લોટની ફૂલેલી ફૂલેલી પૂરી બનાવવા માટે અહીંયા એક તાસકમાં બે કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, જે આપણે નોર્મલ રોટલી બનાવવા માટે ઉપયોગ કરીએ તે લોટ લીધો છે. તો હવે આ લોટમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે આ લોટમાં વચ્ચે નાનો ખાડો કરી તેમાં ત્રણ મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે તેલને એડ કરી દીધું છે. તો હવે આપણે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણે તેલને લોટ સાથે એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે, જેથી આપણી પૂરી એકદમ સરસ સોફ્ટ બને. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે આ લોટમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને એકદમ સરસ રીતે આપણે પૂરીનો લોટ બાંધી લઈએ. તો અહીંયા થોડી વાર જેવું થઈ ગયું છે અને આપણે પૂરીનો લોટ બાંધી લીધો છે. તો હવે આપણે આ લોટને આ રીતે હાથની મદદથી મસળવાનો છે, જેનાથી આપણી પૂરીનો લોટ એકદમ સરસ સોફ્ટ થઈ જાય અને આપણી પૂરી એકદમ સરસ પોચી રૂ જેવી સોફ્ટ બને. તો હવે આપણે આ રીતે લોટને મસળી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે લોટને એકદમ સરસ રીતે મસળી લીધો છે અને આપણો લોટ એકદમ સરસ સોફ્ટ બન્યો છે. તો અહીંયા આપણે એકદમ સરસ રીતે લોટને બાંધી લીધો છે. તો હવે આ લોટમાં આપણે થોડો કોરો લોટ એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે આપણે આ લોટમાં બે ચમચી જેટલું તેલ એડ કરી દઈએ અને લોટને આ રીતે એકદમ સારી રીતે મસળી લઈએ. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણે લોટને એકદમ સારી રીતે મસળી લીધો છે. તો હવે આપણે આ લોટને લગભગ પંદરથી વીસ મિનિટ સુધી રેસ્ટ થવા દઈએ. લગભગ પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો લોટ એકદમ સારી રીતે રેસ્ટ કરી લીધો છે. તો હવે આ રીતે આપણે લોટમાંથી લુવા બનાવીશું. તો તેના માટે આ રીતે પહેલાં થોડો હાથમાં લોટ લઈને હાથની મદદથી આ રીતે આપણે પૂરીના લુવા બનાવી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે પૂરીના લુવા આ રીતે બનાવી લેવાના છે. તો હવે આપણે પૂરીના લુવા બનાવી લઈશું. તો હવે આપણે પૂરીને વણવાની છે. તો તેના માટે આ રીતે ઓરસિયા ઉપર થોડું તેલ લગાવી લઈએ, જેનાથી આપણી પૂરી વણતા સમયે નીચે જરા પણ ના ચોંટે. તો હવે આ ઓરસિયા ઉપર આપણે પૂરીનો એક લુવો રાખી દઈએ અને હવે તેને આ રીતે વેલણની મદદથી મીડિયમ સાઇઝની પૂરી બનાવી લઈએ.
તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે પૂરી બનાવી લીધી છે. અહીંયા તમે તમારી પસંદ પ્રમાણે નાની કે મોટી પૂરી બનાવી શકો છો. તો હવે આપણે આ પૂરી વણાઈ ગઈ છે. તો હવે આ પૂરીને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને હવે આપણે આ રીતે બીજી બધી જ પૂરીને વણીને તૈયાર કરી લઈએ. અહીંયા તમે જ્યારે પૂરીને વણો ત્યારે તમારે પૂરીની બધી સાઈડ એકદમ સરખી રહે તે રીતે વણવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે પૂરીને વણી લીધી છે. તો હવે આ પૂરીને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને હવે આપણે આ પૂરીને તળવાની છે. તો તેના માટે અહીંયા એક કઢાઈમાં થોડું તેલ ગરમ કરવા માટે મૂકો. તો હવે આપણે તેલને થોડીવાર માટે ગરમ થવા દઈએ. થોડીવાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણું તેલ એકદમ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ તેલમાં એક પૂરીને એડ કરી દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે તેલમાં પૂરીને એડ કરતાની સાથે જ તે એકદમ સરસ રીતે ફૂલી જાય છે. તો અહીંયા આપણી પૂરી ફૂલી જાય પછી તેને આ રીતે જારાની મદદથી તેની સાઈડ આપણે ચેન્જ કરી દેવાની છે. તો હવે આપણે આ પૂરીને થોડીવાર માટે થવા દઈએ. અહીંયા થોડીવાર જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણી પૂરી થોડી ગોલ્ડન બ્રાઉન જેવી થઈ ગઈ છે અને તે એકદમ સારી રીતે તળાઈ ગઈ છે. તો હવે આપણે આ પૂરીને એક પ્લેટમાં કાઢી લઈશું અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ ફૂલેલી ફૂલેલી પોચી રૂ જેવી સોફ્ટ એવી આપણી ઘઉંના લોટની પૂરી બની છે. તો હવે આપણે તમને બીજી પૂરીને પણ તળીને બતાવીએ. તો તમે જોઈ શકો છો કે પૂરીને તેલમાં એડ કરતાની સાથે જ તે એકદમ સરસ રીતે ફૂલીને ઉપર આવી જાય છે. તો હવે આપણે આ પૂરીને થોડીવાર માટે થવા દઈએ અને હવે આ પૂરીની આ રીતે જારાની મદદથી તેની સાઈડ ચેન્જ કરતા જઈએ. અહીંયા તમારે બધી જ પૂરીને એક સાથે નથી વણવાની, ફક્ત થોડી પૂરીને વણતા જવાનું અને પછી તેને તળતા જવાનું, નહીં તો જો આપણી પૂરી સુકાઈ જશે તો તે સારી રીતે નહીં ફૂલે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી પૂરી એકદમ સારી રીતે તળાઈ ગઈ છે. તો હવે આ પૂરીને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ ફૂલેલી ફૂલેલી એવી આપણી ઘઉંના લોટની પૂરી બની છે. તો હવે આપણે આ પૂરીને એક પ્લેટમાં તો હવે આપણી એકદમ ટેસ્ટી ખીર અને પૂરી બની ગઈ છે. તો હવે આપણે સૌથી પહેલાં એક પ્લેટમાં પૂરીને સર્વ કરી લઈએ અને હવે આપણે એક બાઉલમાં આપણી એકદમ ક્રીમી અને ટેસ્ટી ચોખાની ખીર એડ કરી દઈએ. તો અહીંયા આપણી એકદમ ક્રીમી અને ટેસ્ટી ચોખાની ખીર અને સાથે સરસ ફૂલેલી ફૂલેલી ઘઉંના લોટની પૂરી બનીને તૈયાર છે. જો તમને આજની અમારી રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ગુજરાતી કુકિંગ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી ઓલ નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી અમારા બધા આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને તમને આ એકદમ ક્રીમી અને ટેસ્ટી ચોખાની ખીર અને પૂરીની રેસીપી કેવી લાગી તેમને નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો આપણે ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.